મિત્રો જોઈ શકો છો આવી રીતના આપણે શિરોડા પાડી દેવાના છે. અને જો ભાઈ લોહીની વાત કરીને તો લાડ બધું લોહી નીકળ્યું છે એના વાગજામાં હું તમને બતાવું. જો એક સાખડી જોવા મળી હતી આપણને છે ને મારા વાલા વર્તે જઈને જોઈ લે, કમેન્ટ કરી દેજો એક નાની બાબા આઈને બા બતાડજો. મિત્રો જો આવું છે, તમે જોઈ શકો છો જો જેવું. તો હાલો ફ્રેન્ડ્સ, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી મિત્રો. અને અત્યારે આપણે વાગી ગયા છે, એક વાગી ગયો છે ને અત્યારે અમે બાપ દીકરો છે ને આવેલા છે દોરવા ને મારા વાલા બીજી બે ત્રણ ગાડીઓ આવેલી છે. જો એ માણસો દોરે છે અત્યારે, અત્યારના અમારે પહેલાં પોગી ગયા બોલો એ. અને વાત કરીને તો અત્યારે મારા પપ્પા તો બહુ ઉતાવળા છે, તમને ખબર છે ને, ઘાય ગામ ઉતરી ગયા પાછા ધાર. તો તો હાલો હવે શીપનાને એવું ઉખડીએ. અને એમ વાત કરીને તો મીઠા પાણીના કોકરા આપણે લાવેલા છીએ, બે લાવ્યા હતા કોકરા ના. આપણે ઓલું નાળું છે ને, આપણે તમને વિડીયોમાં બતાડેલું જ છે, એ નાળેલી બે કોકરા. ઘણા બધા માણસો લોકો હે ને કોપરિયું કોપરિયું કોપરિયાથી હે ને કોપરિયું નાખીને કોપરિયામાં ઘણા બધા કોકરા એક બે થેલી જેટલા પકડેલા હતા એમ હે ને એની પાસે લેતા આવ્યા. તો હાલો મારા વાલા જલ્દી કોકરિયું કોકરાને કાપીને બતાડી તમને. હાલો તો બન્યારો વિડીયો હાલો મારા વાલા. મિત્રો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાયે ગામ ઉતાવળ રાખીને તો પહોંચી જશે ને મારા વાલા. આપણે પાંચ કમડળ લાવેલા છે ને મારા પપ્પા તો અત્યારે લા કાપી રહ્યા છે કોકરું. મેં તમને કીધું હતું ને કોકરું આપણે લાવેલા છીએ. તો મારા વાલા જો કાપવાનું ચાલુ કરી દીધું.
કોકરો હાલે નાખું છો હે હું લઈ આવું એકાદું.
વાહ ભાઈ.
ક્યાંથી લાવ્યા?
મિત્રો હાલો આને કાપીને પછી મળીએ. મિત્રો જોઈ શકો છો આવી રીતના આપણે શિરોડા પાડી દેવાના છે. અને જો ભાઈ લોહીની વાત કરીને તો લાડ બધું લોહી નીકળ્યું છે, એનો વાંધો નહીં. અને જો ભાઈ આ કાપી રહ્યા હો ભાઈ, ભીંગડા તો ઉખડ નાખવા દો ને. જો ભીંગડા ઉખડ નાખો ને, ભીંગડા ઉખડવા પડે. કસલો બસલો આવ્યો ને તો ખાઈ જાય, ખાઈ ખાઈ શકે તો જાય નહીં એમ, તોય ન ઉખડે. બોલો મારા વાલા. હાલો મારા વાલા જો આ છે કોકરા, તો હાલો પછી મળીએ. તો મિત્રો હવે મારે ફાઇનલી મારા પપ્પા અત્યારે શીપના ઉખડી રહ્યા છે. અને વારંવાર વાત કરીને તો આપણે ત્રણ કમડલ નાખી દીધા, એક આરડી ઓલામાં કરી અને ઓલામાં આપણે તમને ખબર છે કોકરા બાંધેલા હોય. અને અત્યારે મારા પપ્પા અત્યારે દોરી દોરવા માટે ફૂલ ઉતાવળમાં જુઓ શીપના ઉખડી રહ્યા છે. લાગત શીપના છે, તમે જોઈ શકો છો. આમાં ઝીણા ઝીણા લાગત છે શીપના. અને વાત કરીને આમ જો શીપના કેટલું શીપનું આમ જો જો ખાડા ને ખાડા ભીરા આમ જો
શીપના બહુ આવી.
તો મિત્રો આપણે ફાઇનલી લાડ બધા શીપના ઉખડ લઈએ અને મિત્રો આજ પાછા દોરવા વાળા વધી ગયા. બોલો દહ કેટલા હે છે ખબર હે? સાત આઠ જણા દોરવા વાળા થઈ ગયા. એટલે આ હું આવે મારો રામ જાણે, આપણને કઈ ખબર નહીં આવે કે ન આવે. તમે કમેન્ટ કરજો. તો હાલો ઘડીક વારમાં થોડાક શીપના ઉખડવા મળી, મોડું થઈ ગયું બહુ જાજુ. આપણી પેલા માણસો ઘણા બધા પોગી ગયા છે. હું તમને બતાવું માણસો ખાલી તમે ખાલી જોઈ જાય ને તો તમને એમ થાય ઓ એટલું બધું માણસો. બોલો આમ જુઓ જો એક માણા અહીંયા છે, જો એક અહીંયા ઊભા, એક અહીંયા, એક અહીંયા. તો મિત્રો ફાઇનલી મારા પપ્પા અત્યારે વાત કરીને તો આપણે શીપના ઉખડીને તૈયાર કરી નાખ્યા છે. અને હવે ભાઈ ઉખડી રહ્યા આમ જુઓ કેટલો બધો શીપનું ઉખડ્યું જુઓ. વાહ ભાઈ વાહ, જો મારા વાલા જો કેમ પણ ઉખડી રહ્યા. મિત્રો હાલો ઉખડ લઈને પછી પાછા છે ને કોકરામાં કાંઈ ન આવે ને તો કોકરા આપણે ફેંકવી નાખવાના, એમાં ન આવે તો પછી રખાય નહીં ને, એટલે શીપના ઉખડી રહ્યા. હું આપણે વાત કરીને મિત્રો તો આપણે કમડોળમાં એક વસ્તુ નહોતું આવ્યું. હું મારા વાલા કમડોળમાં એક વસ્તુ આપણને કાંઈ જોવા નહોતું મળ્યું. કેટલી મારા વાલા બીજી જગ્યા ફરી જાય એક વસ્તુ ને મળી, ખાલી એક જરાક આમ સાખડી મળી. અમારા ગજામાં હું તમને બતાવું, જો એક સાખડી જોવા મળી હતી આપણને, બીજું કાંઈ આપણને જોવા ન મળ્યું મારા વાલા. અને વાત કરીને તો ભાઈ આપણે હારે ડિસ્કો લાવ્યા હતા, એ ડિસ્કો મારા પપ્પાએ મૂકેલો છે અહીંયા. અને પછી હું તમને એ ડિસ્કાનું શાક બતાડી. અને અત્યારે જો મારા પપ્પા હમે ઊભા એમ જો. હવે મારા વાલાના દોરી રહ્યા છે અને એ દોરવાનું કામકાજ આપણે ચાલુ છે. અને આપણે અહીંયા પાણીમાં સબસબિયા પાણીમાં નાખી દીધા કમલે. ને જો મારા પપ્પા અમે દોરી રહ્યા. તો હાલો મારા વાલા ઘડીક દોરી, પછી કાંઈક આવે ને તો હું પછી બતાવું તમને. તો મિત્રો આપણે વાત કરીને મિત્રો તો દોરવામાં તો એક વસ્તુ નથી આવ્યું, બોલો. એટલી બધી મહેનત કરવા છતાં કાંઈ વસ્તુ નથી આવ્યું, બોલો. શીપના આરડા એટલા બનાવ્યા હતા, કોકરા બાંધ્યા હતા, કાટિયા બાંધ્યા હતા, તો એ કાંઈ વસ્તુ નથી જોવા મળ્યું. ખાલી હોંઠિયા ઝીણા ઝીણા આવે ને એક સાંકડી આવી તમને બતાવે. અને હવે મારા વાલા એમ કહેવાય ને તો હવે મારા પપ્પા અત્યારે ડિસ્કો જે મૂકેલો હતો ને આપણે એ જોવા વહી ગયા છે. તો હાલો મારા વાલા એ હું તમને બતાડું, તો બન્યા રહો વ્લોગમાં. તો મિત્રો વાત કરી તો જો ભાઈ મારા પપ્પા અત્યારે ડિસ્કો જોતા જોતા આવે છે, કારણ કે અત્યારે હરખું નહીં બતાવે, કારણ કે આપણી માથે છે હામાં સૂર્ય ભગવાન. જો જો મારા વાલા કાંઈક હોય ને તો મજા આવે. હું જો અહીંથી અહીંયા પૂરો થઈ જાય, અહીંયા કાંઈક લાગે છે મીઠા પાણીનું કોકરું લાગે છે આમાં. હાલો હમણાં હું તમને બતાવું, હમણાં સુધી છે આપણો ડિસ્કો. તો મિત્રો ફાઇનલી મારા પપ્પા અત્યારે ડિસ્કો જોતા જોતા અહીંયા પોગી જાય. હજી સુધી મારા વાલા કાંઈ વસ્તુ નથી જોવા મળ્યું, બોલો. તો હું છું એ મારો રામ જાણે.
મોટા આવ્યા બેસન ઝાડ બની રહે, બેસન ઝાડ બની રહે.
હું હા હા મારા વાલા આપણે નવા ઝાડ તૈયાર કરી છે હો, ઝાડ બની જાય નવા એમ કહે છે.
મીઠા પાણીના ફોયદા છે.
મિત્રો મીઠા પાણીનું વસ્તુ આવી ગયું અત્યારે, બોલો. જો અહીંયા કોકરું રૂએ કોકરું રે કોક અહીંયા કંઈક છે ખરું, શું છે કોને ખબર.
મીઠા પાણી ઝાડ.
ના ના શેળવો લાગે તો એમ. ઉભા મિત્રો હમણાં તમને બતાવવા. મીઠા પાણીનું ગમે એ વસ્તુ હોય ને વર્તાય જાય, કારણ કે આમ જો મીઠા પાણીની વસ્તુ ન રહે. અહીંયા જો ખારા પાણીનો શેળવો છે તો વર્તાય જાય. તો એક અહીંયા આ જો શેળવો મારા વાલા વર્તાય જાય તો ન રહે. અને એ કોકરું છે ને મારા વાલા વર્તાઈ જઈને જોઈ લો, કમેન્ટ કરી દેજો એક નાની. મિત્રો, મેં તમને કીધું હતું ને આપણે ખારા પાણીનો મીઠા પાણીનો વર્તાય દીધો છે ને, પણ જોઈ લો મિત્રો. તો અત્યારે મારા પપ્પા જોતા જોતા જઈ રહ્યા છે, તો વાત કરી તો એક બીજું કોકરું જોવા મળ્યું છે. જો જો જરૂર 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 હેઠું એ અને અમારે કેમ મારા વાલા હેઠું ઉતરવું, મને લાગે બી પાણી આપણે મોબાઈલ પર લઈ જઈ તો જો કેવું હલવાઈ ગયેલું. પપ્પા આઈને બા બતાડજો મિત્રો. જો આવું છે, તમે જોઈ શકો છો, જો જીવતું છે. તો મિત્રો ફાઇનલી હે ને હવે આપણે હેને બધું હકેલવાનું છે, કારણ કે મારા વાલા કાંઈ વસ્તુ નથી જોવા મળ્યું. એક વસ્તુ એટલે કાંઈ નહીં, બોલો, ખાલી મીઠા પાણીનું વસ્તુ જોવા મળ્યું, ઢાંગર ને કોકરા ને એવું તો. ને મારા વાલા વાત કરીને તો તમે જોઈ શકો છો આપણા કમંડળ તૈયાર કરેલા હતા, એમાં કાંઈ ન પડે તો બધું ફેલ થાય ને મારા વાલા. જો જો અહીંયા ત્રણ પડ્યા, આ ડિસ્કો છે અહીંયા, જો આપણી થેલી પડી, અહીંયા એક થેલી પડી, પાણીની કેન ને એક વી હોટી તો આમાં આઘી પડી છે મારા વાલા. અત્યારે હવે આપણે વ્યૂ જવાનું છે ઘરે ને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતા.